ઝઘડિયાના જૂના તરસાલી ગામે હઝરત હાજી મન્સુરશાહ કાદરી સત્તારીનો છ્યાસીમો ઉર્સ ઉજવાયો. સંદલ શરીફ, નિયાઝ અને સુફિયાના કવ્વાલીના કાર્યક્રમમાં હજારો અકીદતમંદો ઉમટી પડ્યા. ધારાસભ્ય રીતેશ વસાવા સહિતના અગ્રણીઓએ હાજરી આપી. અનીશ નવાબ અને શાકિબ અલી સાબરીએ જમાવી કવ્વાલીની રમઝટ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલા જૂના તરસાલી ગામે કોમી એકતાના પ્રતીક સમાન હઝરત હાજી મન્સૂર શાહ કાદરી સત્તારીનો છ્યાસીમો ઉર્સ શરીફ પરંપરાગત શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાંથી હજારો શ્રદ્ધાળુઓએ બાબાના દરબારમાં શીશ ઝુકાવી દુઆ માંગી હતી. ગત તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાયેલા ઉર્સની ઉજવણીમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. સૈયદ અબ્દુલ કાદર બાપુ અને એચએમ કમિટીના નેજા હેઠળ સવારે અને સાંજે તમામ જાયરીનો માટે ભવ્ય નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ચાર કલાકે અબ્દુલ હક બાવાની દરગાહથી સંદલ શરીફ નીકળ્યું, જે હઝરત હાજી મનસુર શાહ કાદરીની દરગાહે પહોંચ્યું હતું. આ ધાર્મિક મહોત્સવમાં અમદાવાદના સાદાબ ફજીદાર સાહેબની ખાસ ઉપસ્થિતિએ રોનક વધારી હતી. આ પ્રસંગે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવાએ પણ ખાસ હાજરી આપી હતી અને કવ્વાલીના કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. રાત્રિના સમયે યોજાયેલા કવ્વાલીના ભવ્ય કાર્યક્રમમાં અમદાવાદના મશહૂર કવ્વાલ અનીશ નવાબ અને ફૈઝાબાદના જાણીતા સૂફી સિંગર શાકિબ અલી સાબરીએ પોતાની કલાનો જાદુ વિખેર્યો હતો. સુફિયાના કલામોની રમઝટથી સમગ્ર માહોલ ભક્તિમય બની ગયો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સૈયદ અબ્દુલ કાદર બાપુ તથા તરસાલી એચએમ કમિટીના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયેલા ઉર્સમાં કોમી એકતાના દર્શન થયા હતા.
आहा, मेरे वतन को जो बुरी नजरों से देखेगा, मेरे वतन को जो बुरी नजरों से देखेगा, तीर नहीं रहेगा उसके कमान में। दुश्मन हमारे मुल्क को छू भी नहीं सकता, क्योंकि वलियों का बसेरा है हिंदुस्तान में। नहीं।